શિવાલિકા ગ્રુપ દ્વારા BMCB school group, BMCB bank group અને ફ્રેન્ડ્સ ઓફ રોટરીના સહકારથી શિવાલિકા નવરાત્રિ મહોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. કચ્છના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત 4 એકર જેટલી વિશાળ જગ્યા પર નવ દુર્ગાના નવ સ્વરૂપના નવ મંદિરો સાથે ભવ્ય નૃત્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન નાની બાલિકાઓ નવદુર્ગાના સ્વરૂપમાં હાજરી ઉપરાંત સંતોના આશીર્વાદ સાથે પરંપરાગત નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રવિવારે પ્રથમ દિવસે આમંત્રિત ગાદીપતિઓ અને સંતો મહંતોના વરદ હસ્તે નવદુર્ગાના મંદિરોમાં સ્થાપન વિધિ, હવન અને પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે શિવાલિકા ગ્રુપના અંકિતભાઈ ગોસ્વામી, કિશન ગોસ્વામી, અરવિંદ વાલાણી, બીએમસીબી ગ્રુપના મહેન્દ્રભાઈ મોરબિયા સહિતના સદસ્યોએ શિવાલિકા નવરાત્રિ મહોત્સવની પૂજા વિધિ પ્રસંગે પધારેલા સંતોનું સ્વાગત કર્યું હતું. સંતો મહંતોએ પરિસર ખાતે પગલાં કરીને કુમારિકાઓને તિલક કરીને તેમજ શિવાલિકા ગ્રુપના પરિવાર દ્વારા કુમારિકાઓનું પૂજન કરી તેમને હાર પહેરાવીને તેમને વધાવવામાં આવી હતી. ખાસ કરીને આ પ્રસંગે ઉપસ્થિત સંતોએ કચ્છમાં પ્રથમ વખત કમર્શિયલ નવરાત્રિમાં પણ સંપૂર્ણ ધાર્મિક આસ્થા સાથે યોજાતી હોવાનું જણાવીને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે નવરાત્રિના તહેવારોમાં વસ્ત્રોમાં મર્યાદા સાથે ગરબા રમવા માટે અનુરોધ કર્યો હતો. કચ્છના આંગણે પ્રથમ વખત આટલી સુંદર રીતે નવરાત્રિના આયોજન માટે સંતો મહંતોએ શિવાલિકા ગ્રુપના આયોજકોને બિરદાવીને અનેક મુશ્કેલીઓ છતાં અડગ એવા આયોજકોની ટીમને બિરદાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સંતો મહંતોએ chanchal news સાથે વાત કરી હતી.
હું મોટી વિરાણી રામજી મંદિર રવિભાણ આશ્રમ લઘુમહંત શ્રી સુરેશદાસજી, ગુરુ શ્રી શાંતિદાસજી મહારાજ. જગદંબા તું જોગણી જપીએ તો રાજા, અખંડ દીવામાં બળે તું પ્રગટ આપોઆપ. જ્યારે નવરાત્રિ ઉત્સવ આવતો હોય, શક્તિની વાત આવતી હોય, આઈની વાત આવતી હોય, માની વાત આવતી હોય, ત્યારે રોમે રોમે આજે નવરાત્રિની અંદર તમારા ને મારા જેમ અંધકારમાંથી પ્રકાશ તરફ જઈ, હા વૃત્તિમાંથી સતવૃત્તિ તરફ જઈ, હા ત્યારે માના નવરાત્રિના તો માનું નામ લેવાની સાથે તમને તમારું ને મારું મંગલ થતું હોય. ને જ્યારે આ શિવાલિકા ગ્રુપ આજે પ્રથમ નવરાત્રિ ઉત્સવ કરી રહ્યો છે ત્યારે સાધુ હૃદય અમારી હા શુભકામના છે કે આજે યુવાનો હા બિઝનેસની સાથે ધર્મથી પણ જોડાણા છે. આજે બહુ આનંદ થાય છે કે આ યુવાનોએ જે ડેવલપ કરી નવ દુર્ગાનું મંદિર બનાવ્યું છે ને આજે દુર્ગા સપ્તશતીના પાઠથી જ્યારે આનું ગાન થાય છે, જ્યાં માનું નામ લેવાની સાથે હા અમંગલ દૂર થઈ જાય, મંગલિક થાય. તો આજે નવદુર્ગાનું મંદિર બનાવી, પ્રતિમા બનાવીને આજે પ્રથમ વખત જ્યારે આ નવરાત્રિ ઉત્સવ કરી રહ્યા છે ત્યારે સાધુ હૃદય ને આજે ધર્મ પણ કહે છે હા કે ધર્મને પકડી રાખશો હા તો ધન આપોઆપ આવશે, ધન આવશે તો માન આવશે ને માન આવશે તો હા બધું વધત વધત વધી જાતે, ને જો ધર્મ ઘટશે હા તો ધન ઘટશે ને પછી માન ઘટશે ને પછી બધું ઘટત ઘટત ઘટી જાતે. હા ધર્મનો ખૂટો એટલે આપણા આ ઉત્સવ, હા હિન્દુ સનાતનનો ખૂટો એટલે ઉત્સવ, ને એ નવરાત્રિની અંદર જગદંબાની હા આરાધના થાય ત્યારે હા બધું મંગલિક જ થાય. હા ને એ મંગલિકની વચ્ચે તમે ને હું હા આપણા જે હિન્દુ સનાતન ધર્મ છે હા એને વળગી રહી, એ જ અમારે હા સાધુ હૃદય ભાવના છે. અને જ્યારે અહીંયા પટાંગણમાં આવી ત્યારે એમ થાય છે કે કંઈક અહીંયા કને ધર્મની સ્થાપના થઈ રહી છે, ભજનની સ્થાપના થઈ રહી છે, હા એ જ દેખાય છે.
હું પધારું છું વરલી કચ્છ સેવા સમરણ કુટિયા પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી પુરુષોત્તમ દાસજી બાપુના પૌત્ર કિશોરદાસજી મહારાજ. માં જગદંબાનો પર્વ એટલે આપણી નવરાત્રિ, અને જ્યારે આજે શિવાલિકા ગ્રુપ દ્વારા બહુ મોટું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, એમાં અમે સૌ સંતો પધાર્યા છીએ. એક સંદેશ બધાને આપવો છે કે આ જ્યારે જગદંબાનું પર્વ છે, આ પર્વ આપણે માને પ્રસન્ન કરવા માટેનું પર્વ છે, કોઈને આપણનું કાંઈ પણ બતાવવા માટેનું પર્વ નથી. પહેલી વાત તો સનાતનના સર્વ સનાતન ધર્મના નેજા હેઠળ જીવવાવાળા દરેક જીવ, દરેક માનવને આ એક સંદેશ અમે અહીંયાથી આપવા માંગીએ છીએ કે આપણે સૌ સનાતનીઓ છીએ, એ માની આરાધના માટેના 9 દિવસ છે. નવરાત્રિના પર્વ ઉપર સર્વ સનાતન પ્રેમીઓને એક જ મારી વિનંતી છે કે નવરાત્રિની જે મર્યાદા છે, નવરાત્રિની જે ગરિમા છે, નવરાત્રિમાં કેવા કપડાં પહેરીને જવા, ખાસ મારી એક સંતના નાતે હું તમને વાત કરું છું ત્યારે કે તમે નવરાત્રિમાં જાઓ છો કે બીજું કાંઈ કરવા જાઓ છો, એ ખાસ મારી બેન દીકરીઓને આ બધી જ ચેનલના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જો સનાતનને તમારે ને મારે બચાવવું છે, સનાતનના નેજા હેઠળ સનાતનના ધર્મપ્રેમી તરીકે જીવવું છે, તો સૌથી પહેલાં આપણે કેવું પહેરીને માની આરાધના કરીએ છીએ એ જરૂરી છે.
મારો રઘુનાથપુરી મઠ બનાસકાંઠાની અંદર ડીસાની બાજુમાં નાના કાપરા. આજના શિવાલિકા ગ્રુપના જે આયોજન માં નવદુર્ગાને રીઝવવા માટે જે નવરાત્રિ મહોત્સવ જે અમારા અંકિતપુરી બાપજી જે કરી રહ્યા છે, એમને વિશેષ આજના તબક્કે ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ આપું છું. આવા વિચાર અત્યારના સમયની અંદર ખૂબ ઓછા લોકોને આવે છે, એટલા માટે જે હિન્દુ ધર્મ ટકી રહે અને લોકોને ધર્મ માટેની જે નવરાત્રિ માટેની આજુજુગથી જે મા અંબાનો પર્વ જે ઉજવીએ છીએ એમાં વિશેષ ઉમેરો કરી અને જે આજે સનાતન ધર્મ માટેની જે આ ગ્રાઉન્ડની અંદર જે જોવામાં આવ્યું, ચારેય બાજુ જેમાં નવદુર્ગાના બિરાજમાન કર્યા છે, એમના મંદિર કર્યા છે, કચ્છની ધરતીની માં આશાપુરાનું ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું છે. આ એક વિશેષ સનાતન ધર્મ માટે એક સંદેશારૂપ છે. એટલે એમના પરિવારને અને આયોજકોને ખૂબ ખૂબ વિશેષ આશીર્વાદ આપું છું. જ્યારથી મેં તમને કીધું એમ, જ્યારથી અમે સાધુ સંતો અંદર નવરાત્રિ મહોત્સવની અંદર જે એન્ટ્રી કરી ત્યાંથી કરીને અમને આનંદ એ થયો કે હર જગ્યાએ જવાનું થાય છે, હર જગ્યાએ હોર્ડિંગ લાગતા હોય છે, કોઈ દુકાનના લાગતા હોય, કોઈ બીજા લાગતા હોય, કોઈ ત્રીજા લાગતા હોય, કોઈ ધંધાના લાગતા હોય. આની ચારે બાજુ એક માતાજી અને માં નવદુર્ગાના જે ફોટા અને પોસ્ટર લાગ્યા છે એ સનાતન ધર્મ માટે અને સનાતન પ્રેમીઓ અને કચ્છવાસીઓને હું આહવાન કરું છું, એક વખત તમે આ નવરાત્રિ જોજો, તમને એવું ખબર પડશે કે ના, સાચી નવરાત્રિ ભુજની અંદર ઉજવાઈ રહી છે. આ પોસ્ટર અને આ જે આયોજન જે અંકિતપુરી બાપજીએ કર્યું છે, એટલે વિશેષ એમને કોઈ કેમ કે આ જે મોરના ઈંડાને ચિતરવા ના પડે, મોરના ઈંડાને ચિતરવા ના પડે, જે બાપજી હોય ને ભેખ હોય એમને માટે કાયમ માટે સનાતન ધર્મ એમના માટે વિશેષ હોય છે. અને એ વિશેષ જે તૈયારીઓ કરી છે, કરોડો રૂપિયા જાતા કરી, કેમ કે એડવર્ટાઈઝની અંદર કરોડો રૂપિયા આવતા હોય, આવડી મોટી નવરાત્રિ થતી હોય એટલે કરોડો રૂપિયા જાતા કરીને જે સનાતન ધર્મ માટેનું જે કામ કર્યું છે એ વિશેષ એક સાધુના નાતે એમના એમના પરિવારને, એમના ગ્રુપને ખૂબ આશીર્વાદ આપું. સદાય આગળ વધો, હજુ પણ સનાતન ધર્મ માટે અને રાષ્ટ્ર માટે ખૂબ વિશેષ સેવા કરો એવી મારી વિનંતી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે નવરાત્રી શરૂ થાય તે પહેલા જ પડકારોનો સામનો કરી રહેલા શિવાલિકા ગ્રુપે સંતો મહંતોની ઉપસ્થિતિમાં ગરબા પરિસરમાં 9 મંદિરોમાં દેવી દેવતાઓની પૂજા આરાધના કરીને સ્પષ્ટ કર્યું છે કે નવરાત્રી એ પરંપરાગત રીતે શુદ્ધ ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે જ શિવાલિકા ગ્રુપ ઉજવશે. સમગ્ર ગુજરાતમાં ક્યાંય ન હોય તેવો ભવ્ય મહેલ જેવું ડેકોરેશન અને સાથે સાથે નવદુર્ગાના વિવિધ સ્વરૂપોના મંદિરો સાથે ભક્તિનો અતૂટ સંગમ શિવાલિકા નવરાત્રી મહોત્સવમાં જોવા મળશે. અહીં પરિસરમાં ઊભા કરાયેલા મંદિરોમાં સવારે અને સાંજે નિયમિત પૂજા થશે, આરતી થશે. દિવસ દરમિયાન દર્શન કરવા માટે પણ લોકો આવી શકે તે પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. શિવાલિકા ગ્રુપના અંકિતભાઈ ગોસ્વામીએ chanchal news સાથે વાત કરતા નવરાત્રી મહોત્સવમાં ગરબે રમવા આવતા લોકોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી હોવાનું જણાવીને kutch તેમજ ગુજરાતની જનતાને ઉત્સવમાં ભાગ લેવા આમંત્રણ આપ્યું હતું.
શિવાલિકા ગ્રુપ સાથે બીએમસીબી ગ્રુપ, ફ્રેન્ડ્સ ઓફ રોટરી, આ બધા આયોજકો ભેગા મળીને એક નક્કી કર્યું કે ભાઈ, નવરાત્રિનું ભવ્ય આયોજન કરીએ તો આજે કચ્છ ગુજરાતમાં એક બધી જગ્યાએ નવરાત્રિ તો થતી હોય, પણ એક નવરાત્રિને એક નવદુર્ગા સ્વરૂપે આપણે એને કઈ દિશામાં કઈ રીતે લઈ જઈ શકીએ અને નવરાત્રિનું ખરેખર મહત્વ નવદુર્ગાનું શું હોય છે, એ પ્રમાણે એક વિચાર કરી અને એક નવી થીમ સાથે જે કહી શકાય કે ખરેખર નવરાત્રિ કોને કહેવાય, એટલે એ પ્રમાણે અમે બધું આયોજન વિચાર્યું કે ભાઈ, આવું આપણે કરી શકીએ. એટલે એના માટે થઈ અને આ તમે બધી જગ્યાએ જોઈ શકશો, આપ બધા અહીં પધારેલા છો, હરેક ખૂણાએ હરેક જગ્યાએ માની સ્થાપના સિવાય તમને બીજું કાંઈ પણ દેખાતું નહીં હોય. આ નવરાત્રિમાં અત્યારે તો આ સૌથી શિવાલિકા ગ્રુપ એક ચર્ચામાં રહી છે, એટલે આના માટે થઈને અમે અંદર 50 બાઉન્સર રાખ્યા છે, 50થી 55, બહારની સાઈડ સિક્યુરિટીઝ 40થી વધારે રાખી છે. એના ઉપરાંત ફ્રેન્ડ્સ ઓફ રોટરીઝ એ લોકો 30-35 જણાની એ લોકોની ટીમ્સ છે જે કાર્યરત રહેશે. એની સાથે બીએમસીબી જે છે ગ્રુપ, એમની પણ ટીમ છે, શિવાલિકા ગ્રુપની ટીમ છે. એટલે 150 જણાની ટીમ આ નવરાત્રિને કઈ રીતે આપણે મર્યાદા જાળવી રખાય એ માટેના એકદમ અમે પ્રોપર અને પ્લાનિંગથી મેનેજમેન્ટ કર્યું છે. અને વાત રહી કપડાં બાબતમાં, તો અમને ક્યાંય પણ એવું લાગશે કોઈ પણ આ 125ની ટીમમાં આયોજકને કે ભાઈ, આ કપડાં જે છે મર્યાદિતમાં નથી, તો એ જ સમયે અમે એક્શન લઈ અને એનું અમે નિવારણ લાવશું. તમે જેવા પ્રવેશ થશો ત્યારથી અંદર કહેવાય ને કે એન્ટરથી એક્ઝિટ સુધી લગભગ વિશેષ 40થી 50 સીસીટીવી ફૂટેજ છે. અંદર રમવાવાળાને ગેટમાં કોઈ પણ પ્રોબ્લેમ ના આવે એના માટેના, બારે પાર્કિંગ માટેના, એટલે હરેક ખૂણે ખૂણે જગ્યાએ કોઈ પણ અંદર એન્ટર થશે એટલે એ સીધું સીસીટીવી ફૂટેજની અંદર જ આવી જશે કે ભાઈ આ એક. અને પાછું એના માટે એક અલગથી અમે કંટ્રોલ રૂમ બનાવ્યું છે કે સતત ત્યાં કને જ્યારથી આ પ્રારંભ થશે, નવરાત્રિનું જે પણ આયોજન હશે ત્યારથી કરી અને જ્યાં સુધી પરિપૂર્ણ થશે ત્યાં સુધી સતત અમારી ટીમો એમને એક કંટ્રોલ રૂમમાં પણ અમે માણસ ફાળવ્યા છે કે સતત એ દેખરેખ રાખશે. હા, આમાં સવારના અહીં પાછળની સાઈડ જે છે એ અમે એક યજ્ઞશાળા બનાવેલી છે, જે આજે બધા સાધુ સંતો મહંતો જે પધાર્યા એના હસ્તક આપણે આ નવરાત્રિ મહોત્સવનું જે પ્રાંગણ આપણે ખુલ્લું મૂક્યું, તો એનામાં સવારના 9 વાગ્યાથી કરી અને 11:30 12 વાગ્યા સુધીના અમારા જે નવ ચંડી પાઠ યજ્ઞ આ રોજ સવારના અને 11 11 દિવસ આ યજ્ઞો રહેશે. યજ્ઞોની સાથે અમારા 12થી 13 જે છે પૂજારીઓ છે અને આ બધા માટે અમે દર્શન ખુલ્લા રાખેલા છે કે જે લોકોને પણ માની લો કે ભાઈ આવું છે તો એ સવારના 9, 9:30 વાગ્યાથી કરી અને સાંજ સુધીનો જે એક સમય નક્કી કરેલો છે 6-7 વાગ્યા સુધી, એટલે કોઈ પણ આમાં અહીં દર્શન કરવા આવી શકશે. સાથે દર્શનની સાથે કદાચ એમને કદાચ યજ્ઞમાં આહુતિ પણ આપવી હોય તો પણ એને લાભ અમે આપીશું. અત્યારે તમે જોઈ શકો છો તો લગભગ ગુજરાત, સોરી, kutch સિવાય ગુજરાતમાં આટલી બધી નવરાત્રિઓ થાય છે. આજે અત્યારના જનરેશન પ્રમાણે અમુક ડિમાન્ડ એવી બધી હોય છે. આજથી 2 દિવસ પહેલાં chanchal newsમાં અમારા અવનીશભાઈએ જે કીધું કે ભાઈ, આજે કોમર્શિયલ નવરાત્રિ એટલે આજે હરેક દરેક વ્યક્તિ એવું ઈચ્છતું હોય કે ભાઈ, મારું પરિવાર જે નવરાત્રિમાં જાય ત્યાં એક એ લોકોને સારી એક સુવિધા મળે, બેસવાની સુવિધા મળે, ગ્રાઉન્ડ એક સારું હોવું જોઈએ, સાઉન્ડ સિસ્ટમ એમની સારી હોવી જોઈએ, ત્યાં કને અમે જમીએ તો એમ કહેવાય ને કે જે આજે વેલ ફેસિલિટીઝ જે આપતું હોય, એટલે એ ફેસિલિટીને અમે ધ્યાનમાં રાખીને અને નાના વર્ગથી કરીને મોટા વર્ગ સુધીના, આજે સપોઝ માની લો કે એન્ટ્રી પાસ અમારા 499 રૂપિયા છે. એ 499 રૂપિયા એટલે બધી જગ્યાએ તમે જોઈ શકો છો કે ત્યાં ભાવ પાસીસના શું હોય છે, શું નથી હોતા. એટલે કહી શકાય કે ગુજરાતમાં 499માં આ બધું અમે ભવ્ય આયોજન આપ્યું છે કે જેનામાં ખેલૈયાઓ આવી 499 રૂપિયાની ટિકિટ ખર્ચી અને રમી શકશે, બેસી શકશે અને પ્લસ એ લોકો માટે અલગથી એક સ્પેશિયલ વ્યવસ્થા કરેલી છે, જે ચેર કવરિંગ કહેવાય, કે એ લોકો આરામથી સાહેબ 4થી 5 કલાકનું ભવ્ય આયોજન માણી શકશે. અમે જ્યારથી આ આયોજન સ્ટાર્ટ કર્યું એના લગભગ જ્યારે અમારું આ બારે પડ્યું કે શિવાલિકા નવરાત્રિ મહોત્સવ 2025, ત્યારથી કહી શકાય કે ભાઈ ધાર્યું નહોતું એટલું બધું વાવાઝોડું આવ્યું. પણ જ્યાં કહેવાય ને કે મા શક્તિનો હાથ હોય અને આ વિચારસરણી અમારી નથી, માતાજીએ જો અમને આપેલી હોય અને આ વિચારસરણીથી જો અમે આ કર્યું હોય તો આ મા શક્તિ આજે પણ ઊભી છે. તમે આજે બધા જોયા હશે કે ભાઈ સાધુ સંતો મહંતો આવ્યા, બરાબર. એટલે અમે આ વાવાઝોડાથી કોઈ ડગ્યા નથી, અમારી ટીમ એટલી મજબૂત છે. અમારું માત્ર ધ્યેય એવું છે, કોઈ નવરાત્રિ કરીને કમાણી કે કરવી એ અમારું ભવ્ય ઓલું કહેવાય કે જે આયોજન નથી, માત્ર ને માત્ર એવું જ છે કે ભાઈ જે નવરાત્રિ જે ખરેખર ધાર્મિક રીતે કહી શકાય એ પ્રમાણેનું જ અમે અહીંયા કને આયોજન કર્યું છે કે ખરેખર નવરાત્રિ કોને કહેવાય. એટલે બધાને મારી નમ્ર વિનંતી છે, જે તમારા મીડિયા મારફતે જે પણ સંદેશો પહોંચે, બધા હિન્દુ લોકોને નમ્ર વિનંતી છે કે આપ એક વખત અહીં આવશો તો તમને લાગશે કે ભાઈ ખરેખર આજે ગ્રાઉન્ડની ફરતે અમે જે નવ ચંડી માં બધાના મંદિરો બનાવ્યા છે, જે નવનિર્માણ કર્યા છે, I think Kutch તો ઠીક છે, ગુજરાતમાં પણ આજ સુધી આવું કોઈ ભવ્ય આયોજન નહીં કર્યું હોય એ અમારી ગ્રુપ વતી ખાતરી આપીએ છીએ.